જો તમે P.Classes ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ P.Classes નામની ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે બાજુમાં આવેલા બેલ આઇકનને પણ ક્લિક કરો, જેથી કરીને અમે જે પણ વિડીયો મૂકીએ તેની સૌથી પહેલાં નોટિફિકેશન તમારી સાથે આવી જાય. તો વિદ્યાર્થીઓ, આજે આપને વિજ્ઞાનની અંદર dhoran 10 vigyan chapter 1 રાસાયણિક પ્રક્રિયા અને સમીકરણ, આની અંદર આજે આપણે હજુ એક બીજા 3 ગુણના પ્રશ્નની વાત કરીશું. તો આ વિડીયોને એન્ડિંગ સુધી જોતા રહેજો. તમને આજે એક નવો રસપ્રદ 3 ગુણની અંદર પૂછાઈ શકે એવો એક મોસ્ટ આઈએમપી પ્રશ્ન હું તમને આજે ભણાવવા માટે જઈ રહ્યો. તો વિદ્યાર્થીઓ, હવે તમારી સ્ક્રીનની સામે તમને દેખાતો હશે પ્રશ્ન છે, હું વાંચું છું. સંયોગીકરણ પ્રક્રિયા એટલે શું? ઉદાહરણ આપી સમજાવો. આ એક હવે જે આપણું ચેપ્ટર છે રાસાયણિક પ્રક્રિયા અને સમીકરણ, તો હવે આપણે આ ચેપ્ટરની અંદર રાસાયણિક પ્રક્રિયાના અલગ અલગ પ્રકાર વિશે ભણવું પડે. પહેલો પ્રકાર છે સંયોગીકરણ વિશે તમારે અભ્યાસ કરવો પડે, એની તૈયારી કરવી પડે, પછી વિઘટન પ્રક્રિયાની તૈયારી કરવી પડે, પછી વિસ્થાપન પ્રક્રિયાની તૈયારી કરવી પડે, રેડોક્સ પ્રક્રિયાની તૈયારી કરવી પડે, દ્વિવિસ્થાપન પ્રક્રિયાની તૈયારી કરવી પડે સ્ટુડન્ટ્સ. જેથી કરીને તમે તૈયાર કરો, તમને અલગ અલગ પ્રકારની પ્રક્રિયાની તમને સમજણ પડે, જેથી તમે તમારી સામે પરીક્ષાની અંદર કોઈ પ્રક્રિયા આવે અને પૂછે કે ઉપર દર્શાવેલી પ્રક્રિયા કઈ છે, એના વિશે પણ તમે ખ્યાલ રજૂ કરી શકો છો. તો હું તમને ડાયરેક્ટલી પ્રશ્ન કરાવું છું. આ પ્રશ્ન તમે કમ્પ્લીટ કરી દો તો પરીક્ષાની અંદર પૂછાય તો તમે આ પ્રશ્ન આરામથી લખી શકો છો. તમે ગ્રાઇડમાંથી કરો તો પણ ચાલે, પણ આ ગ્રાઇડમાંથી જ બનાવેલો છે, આ તમે ડાયરેક્ટલી કરી શકો છો, પણ પહેલાં સમજી લેવાની. તો ચલો, સંયોગીકરણ પ્રક્રિયા વિદ્યાર્થી કોને કહેવાય? તો વ્યાખ્યા સમજાતા પહેલાં હું તમને કહી દઉં કે માની લો કે કોઈ પ્રક્રિયા છે, એની અંદર તમે બે પ્રક્રિયક લીધા, ત્રણ પ્રક્રિયક લીધા, ચાર પ્રક્રિયક લીધા અને એક જ વસ્તુ બને. મતલબ તમે બે પ્રક્રિયકને ભેગા કરીને એક જ વસ્તુ બનતી હોય, ત્રણ વસ્તુ ભેગી કરીને એક જ બનતી હોય, એક જ, આ બીજી ના બની જોઈએ, એક જ, બસ આને જ સંયોગીકરણ પ્રક્રિયા કહેવાય. સંયોગીકરણ પ્રક્રિયા એકદમ ઈઝી છે કે બે કે તેથી વધુ પ્રક્રિયક ભેગા થાય અને એક જ નિપજ બનાવે એને શું કહેવાય? સંયોગીકરણ પ્રક્રિયા કહેવાય. વ્યાખ્યા તમે જુઓ, જે રાસાયણિક પ્રક્રિયામાં બે કે તેથી વધુ પ્રક્રિયકો સંયોજાઈને એટલે કે ભેગા થઈને એક જ નિપજ બનાવે તો તેવી પ્રક્રિયાને સંયોગન પ્રક્રિયા કહે છે. આ એકદમ આસાન છે. તમારે ઉદાહરણ તમે જુઓ તો પહેલું લખેલું છે CaO, જેને કહેવાય કેલ્શિયમ ઓક્સાઇડ, જેને આપણે કહીશું કઢી ચૂનો, જે બજારમાં જે ચૂનો મળે છે ને એની વાત છે, વત્તા H2, H2 એટલે પાણી. તો આપણે કાંઈ નહીં કરવાનું, એક ડોલની અંદર પાણી લેવાનું અને પાણીની અંદર પેલો જે ચૂનો હોય ને એ નાખી દેવાનો, જેને કઢી ચૂનો કહેવાય, એને કેલ્શિયમ ઓક્સાઇડ પણ કહેવાય, અને સૂત્ર એનું CaO. તો હવે પાણી અને ચૂના વચ્ચે પ્રક્રિયા થઈને સ્ટુડન્ટ શું બને? CaOH twice. તમને કહો અહીંયા Ca એક જ છે. તમે ઓક્સિજન જુઓ, CaOમાં એક ઓક્સિજન છે, H2Oમાં એક ઓક્સિજન છે, એટલે બે ઓક્સિજન. હાઇડ્રોજન તો H2માં બે જ છે, એટલે દેખો OH ને નીચે બે લખી દીધા એટલે બે થઈ ગયા. વત્તા આ પ્રક્રિયા કરીને વિદ્યાર્થીઓ તો એની સાથે સાથે ગરમી પણ ઉત્પન્ન થશે, એટલે કે ઉષ્મા, એટલે વત્તા કરીને ઉષ્મા પણ લખ્યું. અને નામ શું છે? CaOH twice. બેને શું કહેવાય? ટ્વાઇસ કહેવાય, એટલે CaOH twice, જેનું નામ છે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ, જેનું બીજું નામ છે ફોડેલો ચૂનો. આ કઢી ચૂનો હતો અને કઢી ચૂનામાંથી બનાવ્યો ફોડેલો ચૂનો, ભીનો ચૂનો, કેલ્શિયમ ઓક્સાઇડમાંથી બન્યો કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ. ઓકે, આ તમારે એક્ઝામ્પલ લખવાનું પરીક્ષાની અંદર. આ એક બિગેસ્ટ એક્ઝામ્પલ છે, આઈએમપી એક્ઝામ્પલ કહેવાય, મોસ્ટ આઈએમપી. તો આ એક્ઝામ્પલ તમે લખશો ને તો પેપર ચેકર તમને અવશ્ય માર્ક્સ આપશે કે ભાઈ આ એક્ઝામ્પલ એ મોસ્ટ આઈએમપી એક્ઝામ્પલ કહેવાય. હવે તમે એની નીચે દેખો, હવે લખ્યું છે કે ઉપરની પ્રક્રિયામાં બે પ્રક્રિયકો CaO, CaO જ છે, દેખો CaO અને H2O એટલે કે H2O ભેગા મળીને CaOH twice એટલે કે એક જ નિપજ બનાવીને, ઉષ્મા તો ના કહેવાય વિદ્યાર્થી, COH twice એમ એક જ નિપજ બનાવે છે. તો આને શું કહેવાય? સંયોગન પ્રક્રિયા. અન્ય ઉદાહરણમાં તમે જુઓ તો C વત્તા O2, તો CO2 ભેગું જ કર્યું, એક જ નિપજ બને છે ને. પછી 2H2O ને 2H2 plus O2, H2 અને O2 ભેગા કરીએ તો 2H2O એક જ નિપજ બની. 2Mg plus O2 તો 2MgO એક જ નિપજ બની. તો તમે પ્રક્રિયામાં વિદ્યાર્થી જોઈ શકો છો કે બે વસ્તુ ભેગી થઈને એક જ નિપજ બનાવે છે, બે પ્રક્રિયક ભેગા થઈને એક જ, બે પ્રક્રિયક ભેગા થઈને એક જ. તો માટે આ બધા એક્ઝામ્પલને, આ બધા ઉદાહરણને સંયોગીકરણ પ્રક્રિયાના ઉદાહરણ કહેવામાં આવે છે. તો વિદ્યાર્થી તમને વિભાગ બોર્ડની અંદર કે પછી ફર્સ્ટ એક્ઝામની અંદર 3 ગુણની અંદર આવો પ્રશ્ન દેખી શકાય કે સંયોગીકરણ પ્રક્રિયા કોને કહે છે, ઉદાહરણ આપી સમજાવો. તો તમારે સૌથી પહેલાં વ્યાખ્યા લખવાની, વ્યાખ્યા લખ્યા બાદ તમારું મુખ્ય ઉદાહરણ લખવાનું અને એ લખ્યા બાદ તમે અન્ય ઉદાહરણ લખી શકો છો. આટલું તમે લખો તો તમને 3 ગુણ અવશ્ય મળે છે. પણ જો તમે ફક્ત વ્યાખ્યા લખશો તો તમને ફક્ત અને ફક્ત એક જ ગુણ મળશે, બરાબર? એટલે તમે વ્યાખ્યા લખવાની સાથે સાથે ઉદાહરણ તમે લખી શકો છો. ઓકે, એકદમ આસાન છે. જે તમે કમ્પ્લીટ રીતે જુઓ ને તો બધું જ આસાન છે, કોઈ વસ્તુ મુશ્કેલ નહીં. આખું ચેપ્ટર આસાન છે. હું 5 વર્ષથી ભણાવું છું મારા ગામડે, એટલે કે હું જે ગામમાં રહું છું એ ગામની અંદર 5 વર્ષથી હું મારા ઘરે 10મા ધોરણનું ટ્યુશન કરાવું છું, 10માનું કરાવું છું, 9માનું પણ કરાવું છું, 6થી 8નું પણ કરાવું છું. તો મારી પાસે એક્સપિરિયન્સ છે, એક્સપિરિયન્સના આધારે તમને કહું છું. દરેક વિદ્યાર્થીને ઘણી વખત દેખો ને, લાસ્ટ ટાઈમ આ વખતે વિજ્ઞાનની અંદર એટલે કે 80 માર્ક્સના પેપરમાંથી વિદ્યાર્થીને 73 ગુણ આવ્યા છે. પછી એના પહેલાં પણ 76 આવેલા, એક વખત તો 78 માર્ક્સ આવેલા વિજ્ઞાનની અંદર ધોરણ 10ની અંદર. તો આવે જ છે વિદ્યાર્થીને માર્ક્સ. જો મહેનત કરે, કમ્પ્લીટ રીતે આગળ વધે તો બધું જ શક્ય છે વિદ્યાર્થીઓ. ચલો હવે એક આપણે બીજી પ્રક્રિયા જોઈએ. વિઘટન પ્રક્રિયા એટલે શું? ઉદાહરણ આપી સમજાવો. તો વિઘટન વિદ્યાર્થી કોને કહેવાય? વિઘટનનો અર્થ શું ખબર? વિઘટન એટલે તોડવું. કોઈ વસ્તુ હોય ને એને આપણે તોડીએ ને, દેખો ભેગું કરીએ એને સંયોજન કહેવાય, સંયોજાય. પણ વિઘટન એટલે તોડવું. તમારી પાસે ઘડિયાળ હોય અને એ ઘડિયાળને તમે બહુ ઊંચેથી નીચે ફેંકી દો તો એ ઘડિયાળ નીચે પડે તો એના ઘણા બધા ટુકડા થાય, તો એનું વિઘટન થયું કહેવાય. સમજો, એનું શું થયું કહેવાય? વિઘટન. પછી એક પર્ણ લો, કોઈ પણ વનસ્પતિનું પર્ણ લો તો પર્ણ હોય કેટલું? એક જ. પણ જ્યારે એના નાના નાના ટુકડા કરો તો ઘણા બધા ટુકડા થાય, તો આને જ વિઘટન કહેવાય વિદ્યાર્થી. આ પ્રક્રિયામાં આપણે શું કરવાનું કહું? એક વસ્તુ લેવાની, એક વસ્તુનું વિઘટન કરવાનું, તોડવાનું, એટલે એમાંથી 2 કે 3 વસ્તુ બનશે. આ સંયોગીકરણ પ્રક્રિયાથી એકદમ વિરોધી પ્રક્રિયા છે. સંયોગીકરણમાં આપણે શું કરીએ છીએ? 2 કે 3 પ્રક્રિયા ભેગા કરીને એક જ નિપજ બનાવીએ છીએ. જ્યારે આમાં શું છે? એક જ નિપજ, એક જ પ્રક્રિયામાંથી 2 કે તેથી વધુ શું બનશે? નિપજો બનશે. સ્ટુડન્ટ્સ, એકદમ આસાન છે. તમે જુઓ, વિઘટન વ્યાખ્યા જોઈએ. જે રાસાયણિક પ્રક્રિયામાં એક જ પ્રકારના પ્રક્રિયકને ગરમ કરતા, હવે તોડવા માટે ગરમ કરવું પડે, તોડવા માટે લાઇટની મદદથી પણ તમે એને તોડી શકો, ગરમ કરીને પણ તોડી શકો, પછી સૂર્યપ્રકાશની હાજરી, સૂર્યપ્રકાશની મદદથી પણ ગરમ કરીને તોડી શકો છો, બરાબર? તો એક જ પ્રકારના પ્રક્રિયકને, જે રાસાયણિક પ્રક્રિયામાં એક જ પ્રકારના પ્રક્રિયકને ગરમ કરતા એકથી વધુ નિપજ બનતી હોય, શું કહે છે? એકથી વધારે નિપજ બનતી હોય તો તેવી પ્રક્રિયાને વિઘટન પ્રક્રિયા કહે છે. કે એકને ગરમ કરો, તોડો અને એકમાંથી બે કે ત્રણ બને, એને શું કહેવાય? વિઘટન પ્રક્રિયા. બીજો નીચે મુદ્દો જુઓ, ઉષ્મા એટલે ગરમીની મદદથી વિઘટન કરવામાં આવતું હોવાથી તે પ્રક્રિયાને ઉષ્મીય વિઘટન પ્રક્રિયા પણ કહે છે. યાદ રાખજો કે વિઘટન પ્રક્રિયાને ઉષ્મીય પ્રક્રિયા પણ કહેવાય. એનું કારણ શું કે આપણે આ પ્રક્રિયામાં કોઈ પણ પદાર્થને તોડવા માટે ગરમ જ કરશું. દેખો, આપણે ચૂલા પર એ ગરમ કરીએ, ગેસ પર એ ગરમ કરીએ, લાઇટની મદદથી પણ આપણે ગરમ કરીએ, પેલું જે ગ્રીઝર આવે એનાથી પાણીને ગરમ કરતા, સૂર્યપ્રકાશની હાજરીમાં તમે કોઈ વસ્તુને મૂકો તો પણ એ ગરમ જ થાય છે ને. તો ગરમ કરીએ છીએ એટલે ઉષ્મા આપીએ છીએ, એટલે એને ઉષ્મીય પ્રક્રિયા પણ કહેવામાં આવે છે. ઉદાહરણ જુઓ વિદ્યાર્થીઓ, પ્રક્રિયામાં છે 2FeSO4 ferrous sulphate. તો અહીં પર જુઓ, એકમાંથી ત્રણ નિપજ બની. કેવી રીતે બની સમજીએ. અહીં પર તમે જુઓ 2Fe, 2Fe, તો અહીં પર લખ્યું ને Fe2, એટલે બે Fe થઈ ગયા. ઓક્સિજન તમે જુઓ વિદ્યાર્થીઓ કેટલા હશે કહું, આની આગળ બે લખેલું છે ને એટલે એને સમજો એ બે વખત છે. FeSO4 એક વખત, બીજી વખત FeSO4 બે વખત. તો પહેલાં FeSO4માં ઓક્સિજન કેટલા? ચાર. બીજામાં પણ કેટલા? ચાર. તો ચાર ને ચાર કેટલા થાય? આઠ. તમે ડાયરેક્ટ પણ ગણતરી કરી શકો, બે ચોક આઠ. તો ઓક્સિજન ટોટલ કેટલા છે? આઠ. તો જો Fe2O3, તો અહીંયા ઓક્સિજન કેટલા લખ્યા? ત્રણ. તો આઠમાંથી ત્રણ લખી દીધા, બાકી કેટલા રહ્યા? પાંચ. તો પાંચનું કઈનું કર્યું જુઓ, SO2માં બે અને SO3માં ત્રણ, એટલે બે અને ત્રણ એટલે પાંચ થઈ ગયા. ટોટલ ગણો, ત્રણ ને બે પાંચ, પાંચ ને ત્રણ આઠ, એટલે ઓક્સિજન આઠ થઈ ગયા. Fe પણ બે, તો Fe પણ બે થઈ ગયા. હવે એસ દેખો, બે લગાયા હશે એટલે એસ કેટલા છે? બે. તો અહીંયા એક એસ, SO2નો એક એસ અને SO3નો એક એસ. એકદમ આસાન, એકમાંથી ત્રણ ઘટકો બન્યા, એક ત્રણ નિપજો બની અને કહેવાય વિઘટન પ્રક્રિયા. એના અન્ય ઉદાહરણ તમે જોઈ શકો છો સ્ટુડન્ટ્સ. દેખો એક બીજું છે CaCO3 ઉષ્મા આપી, તો કઈનું આ તો એકદમ આસાન પ્રક્રિયા. દેખો Ca તો Ca લખ્યું, હવે ઓક્સિજન કેટલા આવે? ત્રણ, એક મૂકી દો તો CaO થઈ ગયું. હવે રહ્યો C અને ઓક્સિજન ત્રણ હતા, એક મૂક્યો, રહ્યા કેટલા? બે, તો થઈ ગયું ને CO2. એકદમ આસાન પ્રક્રિયા છે, એનું નામ પણ લખેલું છે. પછી આ પ્રક્રિયા પણ ધ્યાનથી તમે જોજો, 2PbNO3 twice. તો સૌથી પહેલાં 2PbO કર્યું. ઓક્સિજન કેટલા કહેવાય વિદ્યાર્થીઓ? તમે જુઓ, ત્રણ દુ છ અને આગળ પા બે એટલે 12 કહેવાય. તો અહીંયા બે લગાયા, 2Pb એટલે Pb પણ બે, તો Pb બે, ઓક્સિજન પણ બે, 12 એટલે 10 રહ્યા. તો તમે જુઓ 4NO2, તો ચાર દુ આઠ એટલે આઠ ને બે 10 અને અહીંયા રહ્યા O2, બે છૂટા થઈ ગયા એટલે 12 થઈ ગયા. બીજું Pb તો બે છે, અહીંયા તમે જુઓ ઓક્સિજન 12 તો 12 થઈ ગયા ને, બે ને બે, બે અને ચાર, બે અને બે અને ચાર દુ આઠ એટલે બે ને આઠ 10 ને બે 12 થઈ ગયા. તમે હવે અંદર જુઓ તો અહીંયા બે લગાયા છે એટલે બે અને બે વખત એટલે ચાર, તો Na ચાર. ઓકે સ્ટુડન્ટ્સ, નામ જોઈ લેજો. અન્ય ઉદાહરણ તમે જુઓ તો આ એક પાવડર આવે જેનું નામ છે AgCl, silver ક્લોરાઇડનો પાવડર આવે. એ એક રકાબીની અંદર એ પાવડરને મૂકવાનો અને સૂર્યપ્રકાશની હાજરીમાં તમે એને મૂકો ને તો આ AgClના પાવડરમાંથી Ag અને Cl અલગ થઈ જશે. મતલબ સ્ટુડન્ટ્સ, આ Cl2 chlorine વાયુ છે એ વાયુ હવામાં ઉડી જશે. મતલબ રકાબીમાં તમે જ્યારે મૂકેલું તો એ AgCl હતું, પણ તમે સૂર્યપ્રકાશની હાજરીમાં 1-2 કલાક મૂકી રાખો તો હવે રકાબીમાં 1-2 કલાક પછી રકાબીમાં ખાલી એજી જ રહેશે, સિલ્વર જ રહેશે. જ્યાં ક્લોરીન વાયુ છે એ હવામાં ઉડી જશે, ગાયબ થઈ જશે. એ જ પ્રમાણે 2AgBrનું પણ AgBrનો પાવડર આવે, સિલ્વર બ્રોમાઇડ, સૂર્યપ્રકાશ મૂકો, 1 કલાક પછી દેખશો તો એજીનો પાવડર રહેશે પણ Br2 એમાંથી નીકળી ગયું હશે. AgBrના પાવડરમાંથી, સિલ્વર બ્રોમાઇડના પાવડરમાંથી બ્રોમિન વાયુ નીકળી ગયો હશે. ઓકે, હવે લાસ્ટ એક્ઝામ્પલ છે વિઘટનનું. આ પાણી છે H2O. આ પાણીને આપણે લાઇટની મદદથી ગરમ કરશું તો પાણીનું વિઘટન જુઓ, 2H2, તો લખી દેવાનું 2H2. Oxygen કેટલા આવે? 2, તો HO2. એકદમ આસાન પ્રક્રિયા છે, તમે જોઈ શકો છો સ્ટુડન્ટ્સ, આ એકદમ આસાન પ્રક્રિયા છે. આજે આપણે આ વિડીયોની અંદર બે પ્રક્રિયા ભણ્યા, એ પણ એવી રીતે કે પરીક્ષામાં પૂછાય તો તમે આ લખી શકો છો સ્ટુડન્ટ્સ. યસ, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આ PDF હું મૂકી દઈશ, તમે ડાઉનલોડ કરવું હોય તો તમે ડાઉનલોડ પણ કરી શકો છો. સાથે સાથે હું તમને એટલું જ કહીશ કે તમે આ જે મેં તમને લખીને જે બતાવી છે, આ તમે એક વખત તમારે ચોપડા, તમારા નોટબુકની અંદર લખી દેજો અને કમ્પ્લીટ તૈયાર કરી દેજો. જો તમારે વધારે એક્ઝામ્પલ તૈયાર ન થાય તો એક મેન ઉદાહરણ લખવાનું મુખ્ય અને એક અન્ય ઉદાહરણ એક બે તમે લખી શકો છો. પણ આ સંયોગીકરણ પ્રક્રિયા કમ્પ્લીટ કરો, વિઘટન કમ્પ્લીટ કરો. આ લાસ્ટ એક્ઝામમાં તમે ચેક કરવું હોય તો ચેક કરી શકો છો, વિશ્વાસ ના હોય તો. આ અમને નહીં, 2025ની બોર્ડની એક્ઝામમાં સંયોગીકરણ પ્રક્રિયા વિભાગ સીની અંદર પૂછાયો છે. ન પૂછાયો હોય તો કમેન્ટની અંદર જઈને તમારે જે કહેવું હોય તમે કહી શકો છો. પણ આ પ્રશ્ન પૂછાયો છે, પૂછાય છે, ઘણીવાર પૂછાય છે. વિદ્યાર્થીઓ, તમે વિશ્વાસ રાખી શકો છો, તૈયારી કરતા રહો. જો તમને વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો, કમેન્ટ દ્વારા જે પણ કહેવું હોય તમે કહી શકો છો. સાથે સાથે વિડીયો લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, આ રીતે મહેનત કરતા રહેજો.